જય શ્રી રામ. હું દિનેશ Anaghan, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સુરત મહાનગર અધ્યક્ષ. વર્તમાન સરકાર દ્વારા હાલ અસંખ્ય હિન્દુ મંદિરો તોડવા માટેની નોટિસો ફાળવવામાં આવી છે, જેના અનુસંધાને ગુજરાતભરની અંદર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના તમામ કાર્યકર્તાઓ, પદાધિકારીઓ કાર્યક્રમો આપી રહ્યા છે, ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે અમદાવાદની અંદર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રદેશ અધ્યક્ષ એવા રણછોડભાઈ ભરવાડની ધરપકડ કરવામાં આવી. બીજા અસંખ્ય કાર્યકર્તાઓની પણ ધરપકડ કરવામાં આવી છે. માટે હું આજે જાહેરાત કરું છું, હું પણ હિન્દુ મંદિરો તૂટતા બચાવવા માટે કાર્ય કરી રહ્યો છું. હું પણ હિન્દુ મંદિરો બચાવવા જઈ રહ્યો છું. હું પણ રણછોડ ભરવાડ છું. મારી પણ ધરપકડ કરવામાં આવે. હું રણછોડ ભરવાડ છું. જય હિન્દ, જય શ્રી રામ.